આજ તો હારા કરમ ફૂટ્યા છે ને કોઈ ધંધો જ થયો નહીં. પચાસ રૂપિયા ઘરના નાખ્યા છે અને બે રૂપિયા ચિયોક નાસી ગયો હતો. કોક રોમનો માણસ આવે તો સારું. એ સાહેબ આલજો કોક આલજો, આ ભિખારીને કોક આલજો. બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, તમારી યથાશક્તિ પ્રમાણે જો કોઈ મળે એ આલજો સાહેબ, પણ હાલતા જ આજો હો. એટલે બુડાઓ અટોકટો થઈ રહ્યો છે ને તને ભીખ માંગતા શરમ નહીં આવતી? એમાં શેની શરમ સાહેબ, ધંધામાં શરમ ના હોય. પણ બુડા થોડીક તો શરમ હોય કે નહીં? સાહેબ ધંધામાં થોડીક શરમ ના હોય, ચમકે શરમ ફોડે કરમ. બુડા તારું શરીર સારું છે, તારું મગજ પણ સારું લાગે છે, તો કોક મજૂરી કર, મજૂરી ના કરે તો કોઈ નહીં, કોક ધંધો કરે ને યાર કમા. આમ ભીખ માંગીને બુડા થોડા ને કોઈ દાડા જાતા હશે. સાહેબ મજૂરી ધંધો કરીને કમાવા બેહું ને તો તો અંબાણીને પાછો પાડું ને એટલું ટેલેન્ટ છે મારામાં. આ તો બુડા ભીખ માંગવાનું બંધ કરીને કોક ધંધો કરીને યાર. પણ સાહેબ મારા મા બાપે મને શીખવાડ્યું છે કે બટા કોઈના ધંધા ઉપર પાટું નહીં મારવાની. બાકી છે તું ભિખારી એક નંબરનો હો, પણ તારા મા બાપે સંસ્કાર બહુ સારા આલ્યા હો. હા તો સાહેબ ભલે ને થોડા કમાઈએ પણ કોઈના ધંધા ઉપર પાટું નહીં મારવાની. ખોટું ના લાગે તો એક વાત પૂછું ભિખારી, તને આમ આખા દાડાના ભીખમાં કેટલા મળી જતા હશે? સાહેબ તમારે મારા ધંધા ઉપર પાટું મારવાનો વિચાર હોય એવું ચમ મન લાગે છે? ના ના ભાઈ હો, હું તને શું ભીખ માંગુ એવો માણસ લાગુ છું? આજના માનવીનું કોઈ નક્કી ના કહેવાય સાહેબ. ના ભાઈ હો, એવું કાંઈ નથી. આ તો શું કે ઘણા માણસો આમથી આમ ને આમથી આમ અમથા રખડતા હોય છે ને કોકના બૂસ મારી જતા હોય છે ને કોક જોડે અમથા પૈસા માંગતા હોય છે. આ તો તમારી જોડે મેં માહિતી લીધેલી હોય કે ભીખમાં તમે આટલા કમાઈ લો છો, તો આપણે કોકને કેવા ચાલે ને કે ફલાણો ભાઈ ભાઈ ભીખ માંગીને આટલા કમાય છે, તો તું મજૂરી કરીને પાંચ પચીસ બીજા કમાને, એવું આપણે કેવું હોય તો પડા કહેવાય નહીં. એટલા માટે તને ખાલી માહિતી માટે પૂછું છું, બીજું કાંઈ નથી ભાઈ. તો ઠીક સાહેબ, ગણી લો ને કે આખા દિવસની પંદરસો થી બે હજાર ની ઓછામાં ઓછી ભીખ થઈ જાય ખરી. હે, પંદરસો થી બે હજાર ઈ પણ ઓછામાં ઓછા? ઓવે સાહેબ, હવે તમે યાર જલ્દી મને આલો ને તો તમે અહીંથી હેડો ને તો કોઈક બીજા આવે ને તો પોચ પછી નાખતા જાય. આલુ શું પણ બુડા, થોડીક શાંતિ તો રાખ. પણ તને આમ કોઈ ભીખ ના આલે તો તમે શું કરો? સાહેબ તમારે આ મારો ધંધો શીખવો હોય એવું ચમ મન લાગે છે?
એટલે ભાઈ, મેં તને પહેલાય ના કીધું કે હું ખાલી આ માહિતી માટે પૂછું છું. મને આ ધંધામાં બિલકુલ શોખ નહીં, મારે ખાલી માહિતી માટે તમને પૂછવું છે એટલે. સાહેબ, આ તમારી માહિતી માટે હું તમને કહું છું, પણ તમે છે ને આ ધંધામાં આગળ કોઈ વિચાર ના કરતા હો. એટલે ભલા માણસ ભૂડું, હું યાર આ ધંધો ના કરું, એક માહિતી માટે તને પૂછું છું, તું કે ને યાર. તો ભલે સાહેબ, પોપડો ભાઈ, જો હાથ દાડાથી કોઈ ખાધું નથી, યાદ કોક તો આલો, તમારી યથાશક્તિ પ્રમાણે આલો, મારી આગળ પાછળ કોઈ નથી. બે રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, જે મળે એ આલે. ભગવાન તમારું ભલું કરશે, પણ આલો આ ગરીબને કોક આલો, દુઆ લાગશે, ભગવાન તમારું સારું કરશે બાપલિયા. અલ્યા તું તો બુડા યાર જબરું હોશિયાળું હોશિયાળું બોલે છે હો. કોઈ ના આલવાનો જીવ થતો હોય ને એ તન તો આલીને જાય. સાહેબ યાર, હવે મારો ધંધો ખોટી થાય છે, તમે આલો ને હું આ જગ્યા બદલાવું બીજે જાઉં. આલો મારા વાલા હો, તું આ થોડી વાર બેસ, હું હમણાં જ આવ્યો. મને લાગે છે સાહેબ મોટી નોટું લેવા ગયા હો, આજ તો હારમ હારો ધંધો થશે, મજા પડી જાય છે. જો મોટી નોટ લઈને આવે તો કોઈ ભીખ માગવી નહીં, ઘરે જઈને હે નિરાંતે ખાઈ પીને આરામ કરવો છે, એસી ચાલુ કરી. લ્યો હેડો તા. સાહેબ, તમે મારા ધંધા ઉપર પાટું મારી એમ ને? તારા ધંધા પાટું નહીં મારી. તો ચમ તમે આવા વેખ કરીને આયા છો? આપણે તો બુડા સાથે મળીને ધંધો કરવાનો છે, બહુ મોટો ધંધો કરવાનો છે. ફિફ્ટી ફિફ્ટી પાર્ટનરશીપ કહેવાય અને પાર્ટનરશીપ. તો સાહેબ આપણે ભેગા બેહીને ભીખ ના મોગાય. તમે આમ થોડાક શેટા જઈને ભીખ મોગો અને હું એ થોડોક આમની શેટો જઈને ભીખ મોગું. ભલે હોજે મળીએ આપણે ગામના સ્ટેશને હિસાબ કરવા. અને હોભળો, ગમે તે થાય ભીખ લીધા વગર તોથી કોઈને જવા નહીં દેવાના. પગ પકડી લેવાનું, રોઈ લેવાનું, ગમે તે થાય, પણ ઓછામાં ઓછા ઈ માણસ જોડેથી પચાસ રૂપિયા તો ઘટાવાના હો. હા ગુરુ, કેવું ના પડે હો. હારું તાર તમે ઓમણી બેહો, હું આમ જઉં.